મૂકી દે ને ગલગલિયા થાય, મૂકી દે ને ગલગલિયા થાય.
આ હા હા હા, આ તો મારે ભારે મજા આવી જવાની હો. આ તો બધા વારિયા વાઈ ગયા છે ને, એટલે જ મેં તને ધાબા ઉપર બોલાવી છે મારા. આ તો તને જવા જ નહીં દઉં. આઈ લવ you. આ હા હા, મજા આવી જવાની હો.
આમ જો તો મારો ભાઈ ધાબા ઉપર કોકને છોડી લઈને પ્રેમ લીલા કરે છે. રેવડે બાપુને અને દાદાને બેન કહું.
હજે તને કહું છું, કેતો નહીં હો, નક મજા નહીં આવે.
કઈ જ દેવું છે જો, કઈ જ દેવું છે,
એ કેતો નહીં. એ ઉભો રે. એ હોમા ભઈલા વાડિયા જાય, કેતો નહીં. એ ભઈલા કેતો નહીં. હાલ એકદમ હાલ, હું બેસી જાઉં, તું ધક્કો માર ટ્રેક્ટર ને વાહે જવા દે ખાઈએ ખા. હજે તને કહું છું, હમલા દાદાની કેતો નહીં હો.
કઈ જ દેવું હે,
હજે તને ના પાડું છું, દાદાની કેતો નહીં. હજે તને એકવાર ના પાડું છું કે દાદાની ને કહેતો નહીં.
કઈ જ દેવું દાદાની ને,
હજે એકવાર કહું છું, કહેતો નહીં દાદાની નો.
કઈ જ દેવું હે દા.
અરે તને દાદાને કે એવો રેવા દઉં તો તું દાદાની ને કહીશ ને, તને આ તો નડજો દબીને મારી નાખું છો, મૂકું નહીં. જાલ મીરા, એકવાર પકડીને પકડ.
બાબુ બાબુ,
હાલે મીરા, આ તો ખોટ ખોટા ધમકી દેતા હતા તો હાસકા મરી ગયો. હવે શું કરશું? હા, એક આઈડિયો મને મગજમાં આવી ગયો હે. સમજો મીરા, કપાળમાં પાણો ઠોકી મારી નાખી અને ટ્રેક્ટર ઊંધું નાખી દે, એટલે કોઈને ન ખબર પડે કે આનું એક્સિડન્ટ થઈ ગયું એમ. આ ટ્રેક્ટર ઊંધું નાખી દે મીરા, અને આ બાજુ આ બાજુ આ બાજુ નાખ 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 એકદમ. અને વાડીએ જઈને એમ કેવી કે ટ્રેક્ટર લઈને હાલ્યો જતો તો તે એક્સિડન્ટ થઈ ગયું ને તે મરી ગયો. હાલ વાડીએ જઈને કેવી મીરા એકદમ.
આ વરિયારી ભેગી થઈ ગઈ ને હલર વાળો આવ્યો અને હજી ક્યારે આવશે બા?
પણ મારા રોયા ઘડીક ધીરો રે ને, હજી હમણાં જ ફોન કર્યો છે, આવતો એટલે વાર તો લાગે ને.
આ કાયો કા નીકળી જાય તો ઘર ભેગા થાવી ને.
આ એ તારી વાત હાચી,
હા,
હમણે આવશે હવે.
વરિયારી ઓણ બહુ સારી થઈ ને કા.
એ દાદી આયા આવો, એકદમ તમને વાત કહું.
એ શું રાડું પાડે મારા રોયા, શું થયું?
એ બા, ઓલો નનકો ભઈલો ટ્રેક્ટર લઈને હાલ્યો આવતો હતો ને રસ્તામાં, તે એક્સિડન્ટ થયું અને મરી ગયો.
નો હોય.
એ હા, મારી નજરે મેં જોયું.
અરે બાપરે, તો હાલ અમને કાંઈ કાંઈ દેખાડ.
હાલો દેખાડું.
હાલો બેટા હાલો.
અરે બાપરે, એ બચાવો માં,
હોમા, હોમા, તને શું થયું હોમા?
એ એક કામ કરો, સાનારી જાઓ. આમ જો, આને લાકડા ભેગા કરી અને હળગાવી દ્યો.
હવે મેઘા બાપા, આને હરગાવવું ન પડે, આને હે ને પોસ્ટમોર્ટમ કરવું પડે, પોલીસ વાળાને ફોન કરવો પડે. રો હું કરી દઉં. હાલો સાહેબ, એ હું ફતેપુરથી બાઠે બાબા બોલું છું. એક નાના છોકરાનું એક્સિડન્ટ થઈ ગયું છે, તો પોસ્ટમોર્ટમ કરવાનું છે, ફટ આવજો. એ હા, આવે હે સાહેબ. સાનો રજા.
હાલો સાહેબ, એ ફતેપુરમાં એક મડર થઈ ગયું, અહીંયા જ આવી. એ હા, વાંધો નહીં, જાઓ દે.
પોલિસ વાળા ક્યારે આવશે હવે? આવે તો સારું.
હે હે ભાગો આમ. શું થયું આ છોકરાને?
એ સાહેબ, આનું એક્સિડન્ટ થયું છે અને આનું પોસ્ટમોર્ટમ કરવાનું છે.
એક્સિડન્ટ થયું? આ પાંચ વર્ષનો છોકરો હે, આવડું મોટું રમકડું જો એક્સિડન્ટ થાય ને. કોણ આના ઘરના?
એ સાહેબ, આ છે એનો બાપો અને અમીના દાદી દાદા.
અને માં?
માં તો ઓફ થઈ જાય કેદું ને ત્રણ વરા થઈ ગયા.
અરે બાપ રે, આ માં વિનાના છોકરાને બોલો આવડા રમકડા દીધા ને આ એક્સિડન્ટ કરી નાખ્યું. એ લાશના ફોટા પાડ લ્યો. આ કોઈને કાંઈ છોકરાની પડી જ નથી બોલો.
સાહેબ, આ એક્સિડન્ટ નથી થયેલું, આને ઘરથી નખના નિશાન છે, આ મડર છે.
હે આમાં ઘર, આ ઘરે?
હા.
હા, એ આને ઘરે નિશાન નિશાન છે, આને મારી નાખ્યો કોકે.
મારી નાખ્યો?
કોને માર્યો?
એ ખબર સાહેબ.
હાસુ બોલો, હાસુ બોલો, કોને માર્યો?
મને નથી ખબર
આન ભાઈ બન કોને?
સાહેબ. ભાઈ બંધા.
હે તેને માર્યો ને?
ના સાહેબ, મેં નથી માર્યો.
તો કોને માર્યો હશે? હવે આ તો મારા દીકરા માનશે ને, હું કરવું? હા, આ લાશને દવાખાને લઈ જઈ અને નિશાન ચેક કરીને અને હાથના નિશાન ચેક કરી ખબર પડી જાય ને કોને માર્યો.
હા, ખબર પડી.
ઉપાડ્યો લાશને. હાલો હાલો, બધા દવાખાને હાલો, કોઈ ભાગતા નહીં. હવે દવાખાને આમ બધા હાલો, બધાને આંગળા ચેક કરવા હે. હાલો ગાય ગા. બોલો, પાંચ વરાના છોકરાને મારી નાખ્યો કોકે. હાલો હાલો.
મેડમ, આ પોલીસ વાળાના ગામના શું આવે?
ખબર નહીં, આવવા દો, હમણાં ખબર પડી જાય.
હાલો હાલો, તમારી માને હાલો ન કરી એકાદાને રહ્યું ને ઊંધા રાખીને મારી. હજી છોકરાનો ડૂટો નથી ખીરો મારી નાખ્યો. મેડમ, આ છે ફતેપુરનો છોકરો, નામ છે હોમો. રસ્તામાં કોકે મારી નાખી દીધો તો અને ટ્રેક્ટર પાછું રમકડું અહીંયા આમ ઊંધું પાડી દીધું, એટલે બધાને એમ થાય કે એક્સિડન્ટ થયું. પછી અમને ફોન આવ્યો, અમે આયા અને અમને ખબર પડી કે એક્સિડન્ટ નથી, મડર છે. છોકરાના ઘરે નખના નિશાન છે અને નખ મારવા વાળા આમાંથી જ કોક છે. તો એ ઘરે નિશાન છે ઈ અને આ બધાના આંગળા ફિંગરપ્રિન્ટ ચેક કરો અને કોને માર્યો મને રિપોર્ટ આપો હતા રેત.
કાંઈ વાંધો નહીં સાહેબ, બધાને આ બાજુ મોકલો.
હવે તારા પ્રત્યે આવો બધાય,
નામ?
કંકુબેન.
બાઠિયા બાબા.
પૂરી.
આવો આવો ફટાફટ.
મીરા.
મીરા,
મેઘાભાઈ ખોડાભાઈ માલિક છે.
મેઘાભાઈ ખોડાભાઈ માલિકિયા. આ છે છોકરીનો, આ છોકરાનો બાપો ટીટો, નામ છે ટીટો. અને માં મરી ગઈ ત્રણ વર્ષ પેલા. કેટલી વાર લાગશે?
પાંચ મિનિટ થશે સાહેબ. બધા આવી ગયા?
બધા કયો?
સાહેબ, આ બાકી છે જ આવડો આ છોકરો.
હા, એનો તું તો એનો ભાઈ હો ને, વાંધો નહીં, લઈ લે.
નામ?
બાબુ.
બાબુ લખો.
કેટલી વાર લાગશે?
પાંચ મિનિટ થાય સાહેબ.
આપી પાંચ મિનિટ જાઓ, હું એક ફોન કરી નાખું કમિશનરને. કમિશનર સાહેબ, અમે ફતેપુરમાં ગયા હે અને ફતેપુરમાં પાંચસો વર્ષના છોકરાને કોકે મારી નાખ્યો હે અને કોને માર્યો માનતા નથી. દવાખાને જઈને રિપોર્ટ કરાવ્યો, બધા આંગળા નિશાન ચેક કર્યા. થોડીક વારમાં રિપોર્ટ આવી જાય છે, પછી ખબર પડી જાય કોને માર્યો. વાંધો નહીં. ભાઈ હાલ હાલ તો હાલ. શું નામ હે તારું?
મીરા.
તું કેમ આટલી બધી ધરું જસ?
કાંઈ નહીં સાહેબ.
હા શું બોલ. આયો તેના હું જોઉં છું, તારા હાથ ધરું છે, તારા પગ ધરું છે, હું કામ ધરું છે? હાલ હાલ. આ છોડી તને શું થાય?
એ પછી કહેવાય એવું નથી સાહેબ.
કેમ કહેવાય એવું નથી? તું ન ઓળખતો?
ના.
દાળમાં કાંઈક કાળું છે. હમણાં રિપોર્ટ આપવા દે પછી ખબર પડી જાય.
લાવો રિપોર્ટ.
હાલો સાહેબ, જોઈ લો.
કોનું નામ આવ્યું? અરે બાપ રે, આ બે ના નિશાન છે.
હા સાહેબ, ઈ બે છે.
તો આને મારનાર બીજું કોઈ નહીં, આને મારનાર બે જણા છે. હપીન માર્યો હે અને બે જણાનું નામ છે, એક છે મીરા અને એક છે બાબુ. તારી મને તારી મને મને ડાઉટ તો હતો, તું ધરુજતી હતી ને યારથી જ ડાઉટ હતો. આ વાંકી રે, વાંકી રે, અહીંયા હા રે. હું કામ માર્યો આ તાર ભાઈ? હું કામ માર્યો?
એ સાહેબ, કહું કહું તમને, ધાબા પર મેં આ છોડીને બોલાવી, હું એને પ્રેમ બહુ કર.
ક્યાં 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 ક્યાં? હરખું બોલ, હરખું બોલ.
હા સાહેબ, આ છોડીને મેં ધાબા ઉપર બોલાવી, એ છોડીને હું પ્રેમ બહુ કરતો હતો. ત્યાં મારો ભાઈ નનકો ભાળી ગયો. મન કે વાડીએ જઈને દાદાને ને દાદીને કહી દો. મેં કીધું ત્યાં તો નહીં ગયો. પછી એ ભાગ્યો, આગળ જઈને સાહેબ પકડી લીધો અને પછી નળિયો દબીને મારી નાખી.
હમણાં મેં આ પૂછ્યું કે આ સોડી તને શું થાય, તો કે કહેવાય એવું નહીં. કે
સાહેબ તો મારે કહેવાય નહીં સાહેબ.
તો તને શું તું બસી જા, તને ખબર નહીં રિપોર્ટ કર્યો એમાં હાસુદ આવે? હે હે પ્રેમ કરતા શીખી ગયો ધાબા માટે. હે તેમાં કહી જતો કાકા શું થઈ જાય, એમાં મારી નાખવાનો હોય? હે હે તું હારી હતી મારવા, તને એમ ન થયું કે આ બધું ન કરાય?
હા,
તને એમ ન થયું? હું કામ માર્યો? હું કામ માર્યો?
અમે બે મેળી ઉપર.
હા એ મને ખબર છે, એ કહાની સાંભળી મેં. તમારી માને આ પ્રેમના ચક્કરમાં નાના છોકરાને ટપકાયો. હે લાશને પોસ્ટમોર્ટમ મોકલો અને અમે જ આવી છીએ અને ફાંસી દેવા. કેટલા વર્ષ તારા?
પછી તારી પાંત્રી વર્ષ સાહેબ.
તો તો ફાંસી દેવાય તારા.
પંદર.
પણ અરે આ તો નાબાલિક છે. તું આઈને અરે અઢાર વર્ષ થાય ને પછી તને લઈ જઈશું.
તારી મને તારા પ્રેમ હાટુ ઓલા નાના છોકરાને મારી નાખ્યો, તને નથી જીવવા દેવો.
મારી જ નાખો.
એ એ અમારા બાજુ એ હવે હું મારતા તમે કાકા આવ પેલા ધ્યાન રખાય ને તમારા બાપની. હે ડોહા, પેલા પ્રેમ કરતા છોકરો શું તું ક્યાં હતો?
હું સાહેબ વાડીએ હતો.
વાડી વાડી ભાઈ હાલે બત્રીસ વર્ષનો છોકરો ને પંદર વર્ષના છોકરીને પ્રેમ કરે. એ લાશને લઈ જાઓ. હાલો.